મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશાદર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય સાકાર થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશાદર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય સાકાર થશે. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડી આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યોજાશે. પ્રત્યેક જિલ્લામાં એક એમ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનથી એકસો પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત કિટ્સનું લાભાર્થીઓને પ્રત્યક્ષ વિતરણ થશે. સાથે જ અંતરિયાળ વિસ્તારમાં વંચિત ગરીબ લોકો સુધી સરકારની કલ્યાણ યોજનાઓના લાભ હાથોહાથ પહોંચાડવા બે હજાર નવથી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળાનો અભિગમ આપ્યો છે. અત્યાર સુધીમાં યોજાયેલા તેર તબક્કાના એક હજાર છસો ચાર ગરીબ કલ્યાણ મેળાથી એક પોઈન્ટ છાસઠ કરોડ ગરીબ જરૂરતમંદ લોકોને છત્રીસ હજાર આઠસો કરોડની સહાય અપાઈ છે. સાથે જ આ ગરીબ કલ્યાણ મેળામાં વ્યક્તિલક્ષી યોજનાઓ, માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, વિદેશ અભ્યાસ લોન યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, મા અમૃતમ યોજના, મિશન મંગલમ યોજના વગેરેના લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. આ ગરીબ કલ્યાણ મેળા યોજવાના પરિણામે વિવિધ યોજનાઓની કામગીરીની સમીક્ષા જિલ્લા કક્ષાએ કરવા સુદૃઢ વ્યવસ્થા ઊભી થઈ છે. સાથે જ લાભાર્થીને કચેરીના બિનજરૂરી ધક્કા ખાવા નથી પડતા, તેમજ તેમના નાણાં અને સમયનો વ્યય અટકે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આગામી સપ્ટેમ્બરમાં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાઓ સફળ બનાવવા માટે રાજ્ય સરકારના સંબંધિત વિભાગોએ પૂર્વ તૈયારીઓ શરૂ કરી છે.